સુરેશ સાહેબ, નાયબ કલેક્ટર, જે અત્યારે સંજોગો વસાત આજે આવી શક્યા નથી. આરટીઓ સાહેબ શ્રી પ્રકાશ ચૌધરી સાહેબ, જે સંજોગો વસાત ઉપસ્થિત નથી રહ્યા. આરટીઓ સાહેબ એનડી પટેલ સાહેબ અને અમારા પ્રમુખ સાહેબ શ્રી હિતેશભાઈ.
અવાજ સુધારો ને થોડોક.
અને આપણા પ્રમુખ સાહેબ શ્રી હિતેશભાઈ, APP Anjar court, Shri ND Patel સાહેબ, RTO inspector Anjar. Rakmaben Chaudhary, CDPO Gandhidham. Payalben નથી પધારે. Doctor Avinashbhai, MS Sterling hospital. Doctor Bhumiben Laljibhai, oncology doctor, Agarwal Seva Samiti, Gandhidham તથા મંચસ્થ સૌ મહેમાનો હાર્દિક સ્વાગત કરું છું. અખિલ આંજણા ચૌધરી સમાજ ગાંધીધામના પ્રમુખ, મંત્રી સાહેબ અને કારોબારીના સૌ સભ્યો અને આંજણા પરિવારના સૌ વડીલો, ભાઈઓ, બહેનો તથા યુવાનો અને બાળકોનું સ્વાગત કરું છું. સમાજ એ એક એવું અંગ છે જે માનવીને ઘડે છે, સંસ્કાર આપે છે અને જીવનને સુગંધિત બનાવે છે. આજના સન્માન સમારોહમાં સૌ નાત ગંગાના દર્શન કરી અને આનંદ અનુભવું છું. આપણું સૌનું સામાજિક બળ, એકતા અને વિકાસનો માર્ગ સમૂહ મિલનના કાર્યક્રમથી હરિયાળો બનશે એવી આશા અને અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય અર્બુદા.
આભાર ડૉક્ટર શ્રી ખુમજીભાઈ સાહેબ. સૌને આપણે સ્વાગત કરીને આવકાર્યા. ડીપીઓ શ્રી ગાંધીધામ રકમાબેન, એમને અમે આવકારીએ છીએ અને સ્ટેજ પર બિરાજમાન કરીએ છીએ. એના પછી આપણા મોઘેરા મહેમાનોના સન્માનને માટે બીજા જે વડીલો, મિત્રો અને અધિકારીશ્રીઓ આવવાની તૈયારી છે, એ આવી જાય એટલે પાછળથી પ્રમુખ સાહેબ એમનું આપણે સન્માન લઈ લઈશું, એટલે બધાના સમયને માન મળે. તો સૌપ્રથમ મુકેશભાઈ ચૌધરી સાહેબ, ડીવાયએસપી શ્રી અંજાર, એમના સન્માનને માટે પ્રમુખ શ્રી હિતેશભાઈ ચૌધરી મોમેન્ટોથી સન્માન કરશે અને શાલ ઓઢાડશે મંત્રી શ્રી દેવરાજભાઈ. આવો, થોડું સંગીત આપતા રહેજો, એટલે ડીવાયએસપી સાહેબ છે ને એ દેશના રક્ષણમાં આકોટો કરે. તાળીઓના ગડગડાટથી આપણા મુકેશભાઈ સાહેબને ભાવથી વધાવશું મિત્રો.
વાહ વાહ વાહ! તાળીનો ગડગડાટ હજુ એક વખત હારો થવા દો. હા, એવો ફટકા થાય ને તો બીજા 10 ડીએસપી નો જન્મ થાય. હા. આપણા એમડી પટેલ સાહેબ, ઇન્સ્પેક્ટર શ્રી આરટીઓ અંજાર, એમના સન્માનને માટે ઉપપ્રમુખ શ્રી શંકરભાઈ આવે અને મોમેન્ટોથી એમનું સન્માન કરશે. સહમંત્રી દિનેશભાઈ એમની સાથે શાલ ઓઢાડશે. હે મોર બોલે મધુરી રાત રે. તાળીઓના ગડગડાટથી વધાવીએ એનડી પટેલ સાહેબને. ભાઈ ભાઈ, તો પટેલ મારું નામે પેલા ભાઈ પટેલથી પેન્શન મળે, પણ મૂળ આંજણા ચૌધરી છે હો. મોર બોલે મધુરી રાત રે, નીંદરાજ લાગે રે, એ મને કાનુડો જાવે છે યાદ, એ મને કાનુડો જાવે છે યાદ. આ ઝબકીને જાગું રે, ઝબકીને જાગું. આ તો ઘરનો માહોલ છે એટલે હું તો બોલું ભાઈ, મજા આવશે તમને. આમાં શું થાય, એક મહેમાન ના આવે ને પછી એને વધારવા વાળા છે ને એને અમારે કેમ મૂકવા, એટલે એના માટે થોડીક અહીંયા કસરત થઈ જાય છે. અમારા નાયબ કલેક્ટર આવી જાય, આરટીઓ ભાઈ પ્રકાશભાઈ આવી જાય, એટલે તમને એમ થાય કે આ મોડો મોડો સા કેમ આવે છે, પણ ઉકળે એવો સા. શાંતિ જાળવજો. તારો છે આસરો ન તારો આધાર, કૃષ્ણ કનૈયા, કૃષ્ણ કનૈયા. લાજ જશે મારી તો તું છે ગુનેગાર, કૃષ્ણ કનૈયા, બંસી બટૈયા. આપણા નારી શક્તિના ગૌરવમાં બહેનોની એવી તાળી પડે ને કે ક્યાં ગયા રકમા? સીડીપીઓ બીજા 50 જન્મે એવી તાળી પાડજો. આપણા માનવંતા શ્રીમતી રકમાબેન ચૌધરી, સીડીપીઓ ગાંધીધામ, એમના સન્માનને માટે ભૂમિબેનને વિનંતી કરશું, ડોક્ટર શ્રીને, અને એમનું સન્માન ભાવભીનું કરે. તાળીઓનો એવો ગડગડાટ કરો, 50 બહેનો સીડીપીઓ બને. તાળીનો ગડગડાટ હાથ ઊંચા કરીને. વાહ ભાઈ વાહ, મારી માતાઓ બહેનો વાહ. ધન્ય હો રકમાબેન. આપણા શ્રી જયેશભાઈ, એના સન્માન કરીશું. તાળીઓના ગડગડાટથી આપણે જયેશભાઈને વધાવીએ. ભુજમાં કોયલ બોલતી ને મોસેરીએ આવે સા. એ હાલને ભેરું ગામડે જાજે પોરની તાજી જા. ભુજમાં કોયલ બોલતી ને મોસેરીએ આવે સા. હાલને ભેરું ગામડે જઈએ જ્યાં બાબાજીની મોજ. ભાઈ અને હિંમતભાઈને વિનંતી કરું, બંને મિત્રો આવે. અમારો કલાકારોનો ઉતારો હાચવે અને આખો દી જ્યાં હોય ત્યાં ગાડી લઈને ફરે એવો મર્દ માણસ છે ભાઈ. એના તાળિયાના ગડગડાટથી વધાવજો. અને એ ઉજાગરો આપણા માટે કરીને ભજનનો ટેકો કરે એવા માણસ છે. એવો જ અમારો તેજો ભાઈ છે ભાઈ, ગોખાતર વાળો.
મોજમાં રહેવું, મોજમાં રહેવું, ખિસ્સામાં પૈસા ના હોય તો મોજમાં રહેવું રે ભાઈ, મોજમાં રહેવું રે. અગમ અગોચર અલખ ધણીને ખોજમાં રહેવું રે ભાઈ, ખોજમાં રહેવું રે, મોજમાં રહેવું, મોજમાં રહેવું. આવું દાન કરે એની કોઠીએ કોઈ દી ખૂટે ન દાણા રે ભાઈ, ખૂટે ન દાણા રે. ગોતવા જોઈ ગોત જડે નહીં ગહન ગોવિંદો. પણ હરિભક્તોને હાથ વગો છે પેર પર ખંધો રે ભાઈ, પ્રેમ પર ખંધો રે. મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે ભાઈ, મોજમાં રહેવું રે. હા, આપણા ભગવાનભાઈ પૂર્વ પ્રમુખ શ્રી ગામ રતનપુરા, કાનજીભાઈ અને શ્યામાભાઈને વિનંતી કરીશ કે ભગવાનભાઈનું ભાવભીનું સન્માન કરે મોમેન્ટોથી અને શાલ ઓઢાડી. તારા કે તેજમાં સૂર્ય છુપે નહીં, ચંદ્ર છુપે નહીં, બાદલ છાયો, રણે ચડ્યો રજપૂત છુપે નહીં, દાતાર છુપે નહીં, ઘર માંગન આયો, ચંચલ ગાડી કી ચાલ છુપે નહીં, નૈન છુપે નહીં, પીઠ બતાવે. તાળીઓના ગણગણાટથી મોમેન્ટો આપી અને આપણા ભગવાનભાઈનું ભાવભીનું સન્માન કરીશું. ધન્યવાદ. આ જવાબદારીઓ નિભાવવી એ સહેલી નથી. પોતાના ઘરનું કામ એક બાજુ મૂકી અને સમાજના કામ માટે રાત દિવસ મહેનત કરવી પડે. આપણને એમ થાય કે મારે પ્રમુખ થવું છે, પણ થઈ જુઓ તો ખબર પડે કેટલી વિહે હો થાય છે. ઘર કરતા આ સમાજના કાર્યક્રમની ચિંતા આખી રાત ઊંઘ ના આવે એવું હોય. મને વીતેલી છે એટલે હું બોલું છું, પ્રમુખ થયો છું એટલે. હા, ખાલી સોસાયટીનો પ્રમુખ છું તોય મને એમ થયું કે આ ક્યારે છૂટે, બહુ અઘરું છે ભાઈ. આપણા અડાભીડ લોકસેવક, હું એવું બોલીશ, ગાંધીધામ અને સમગ્ર વઢિયાર અને જતોડા પરિવારમાં જેનું નામ છે, એવા બાપાને પણ યાદ કરું કે બળવંત બાપા પાસે હું આજ 40 વર્ષ પહેલા અહીં ફરતો આપણા સમાજના સેવાના કામમાં, તો કે માસ્તર તમારે જે લખવા એટલા લખી નાખો, આવું એ બોલતા હતા હો ભાઈ. એટલે એ ઘરમાં સાહેબી નાનપણથી સંસ્કારમાં મળેલી છે. એવા તેજાભાઈનું સન્માન ઈશ્વરભાઈ અને ભાવેશભાઈ સુલતાનપુરા બંને આવશે, મોમેન્ટ આપશે અને શાલ ઓઢાડશે. પધારો.
પ્રેમ ચંદનના ઝાડવા રે ભાઈ, પ્રેમ ચંદનના ઝાડવા મારી દેહમાં રોપ્યા રે. અને મહેમાનો માટે વાટ જોતો એવો મારો છે હો ભાઈ. આ ઉડે ભેજાય કંટવા, આ ઉડે ભેજાય કંટવા, મારી દેહ મારો પ્યારે માવાની મોરલીએ. એ મા ભીગાય રાછા નીર રે માવાની મોરલીએ, મારા મનડા હે આવે માવાની મોરલીએ, મારા મનડા હે આવે માવાની મોરલીએ. વાહ વાહ. જો એક રાતમાં પ્રધાન મંડળની ગોઠવણી કરી નાખવી તો આ દિનેશભાઈ કામ કરે છે એ કહું, કારણ કે બધું હોળ હોળ થઈ ગયું ને છતાં જેમ હૈઢોણી ગૂંથે એમ માણસને ગૂંથી રહ્યો છે. ધન્યવાદ. દિનેશભાઈના નામની તાળી પાડો. હમણાં અનિલભાઈનું સન્માન કરશે વિજયભાઈ અને અલ્પેશભાઈ. આવો, અનિલભાઈનું ભાવભીનું મિત્રો સન્માન કરીએ. વિજયભાઈ અને અલ્પેશભાઈના પપ્પા હો. અલ્પેશભાઈ હાજર નથી એટલે એમના પપ્પા આવશે. રઘુ બાપા હો. નામ મંજીભાઈ આવી જાઓ. મંજીભાઈ. ચાલો મોરી કારવા, ચાલો મોરી કારવા. અનિલભાઈ વધાવો. ચાલો મોરી કારવા, ચાલો મોરી કારવા. ભૂમિ શું ખંડે ખંડે વીધી શું કંઈક પહાડ.
દુર્ની મંજીલ કેરી અંગે અંગે લાગી તાન, ચાલો મોરી કારવા, ચાલો મોરી કારવા. કારવા એટલે પાકિસ્તાનને ભારતના સામે સામે યુદ્ધના ટેન્કુ સામે થાય ને એને કારવા કહેવાય. હા. હે મારી શેરીએથી કાન કુંવરિયા તાર લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ. તબલું, તબલું. અવાજ આપો. સાગરે શીશમની મારી વેલડી રે લોલ, કે એવા નવલે સુથારે ઘડી પીંજણી રે લોલ. કે હું તો જમવા બેઠીને જીવન સાંભળ્યા રે લોલ. હે મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લોલ, ત્રાંબાના તાસમાં ટાઢો કર્યો રે લોલ. કે હું તો જમવા બેઠીને જીવન સાંભળ્યા રે લોલ, કંઠેથી કોળિયો ના ઉતર્યો રે લોલ. આપણા વાગડના ફતેગઢ નિવાસી કાનજીભાઈ. કાનજીભાઈ નામ એવા ગુણ છે, નામ રહંતો ઠાકરો નાણો નહીં રહંત, કીર્તિ હુંદા કોટડા એને પાડ્યા નહીં પડંત. આપણા જયંતિભાઈ મઘાપુરા અને હિતેશભાઈ, આ કયું ગામ લખ્યું છે? સુલતાનપુરા. એ બંને મિત્રો આવે અને કાનજીભાઈનું ભાવભીનું સન્માન કરે. વાગડમાં અર્બુદા માતાનો રથ ફર્યો ને ત્યારે કાનજીભાઈએ મને હા, અને એમાં લાખો રૂપિયા લોકોએ આપ્યા હો ભાઈ માતાજીના નામે. અને કાનજીભાઈ જેવા લબરમુછિયા જુવાનોએ એમાં 7-7 દિવસ સુધી ઘરના રોટલા ખવડાવી લોકોને વાગડની બહુ મોટી સેવા કરનારો માનવી છે. કાનજીભાઈના સન્માન પછી રઘુભાઈ એટલે કે અલ્પેશભાઈના પિતાજી, એમના સન્માન માટે શક્તાભાઈ અને રમેશભાઈ આવે અને એમનું સન્માન કરે. હવે થોડી ઝડપ રાખશું સન્માનમાં, કારણ કે આપણી પાસે દાતાઓ ઘણા છે અને થોડી ઝડપ રાખશું એટલે આપણે મિત્રોને સાંભળવાના છે. અહીંયા આખો દિવસ એમનો અધિકારી શ્રીઓ ટાઈમ આપીને આવ્યો હોય એટલે થોડી સ્પીચ આપણે સાંભળવાની છે. ક્યાં ગયા રઘુ બાપા? આવી જાઓ. હા, એમનું સન્માન કરી લો ભાઈ, શક્તાભાઈ અને રમેશભાઈ. તાળીઓના ગડગડાટથી આપણે રઘુ બાપાને વધાવશું. મોમેન્ટો આપી, શાલ ઓઢાડી. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. હું અહીંયા પ્રમુખ સાહેબ ઓળખતો નથી, નામ બોલું છું, હાજર હોય એનું સન્માન કરાવજો. માન્ય શ્રી સુરેશભાઈ સાહેબ તો અનુપસ્થિત હાલ છે, આવી રહ્યા છે. પ્રકાશભાઈ ચૌધરી, એના પછી આ સુરેશભાઈ ચૌધરી સાહેબ, નાયબ કલેક્ટર શ્રી, પ્રમુખ શ્રી હિતેશભાઈ જયેશભાઈ સન્માનમાં હતા. મુકેશભાઈ ચૌધરી સાહેબનું સન્માન થઈ ગયું, દેવરાજભાઈ અને ભગવાનભાઈ. પ્રકાશભાઈ ચૌધરીના સન્માનમાં સુપ્રમુખ શંકરભાઈ અને દાતા શ્રી સંજયભાઈ અનુપસ્થિત. આપણા હિતેશભાઈ, પ્રમુખ શ્રી આંગણા પરિવાર ગાંધીધામ, એપીપી અંજાર કોર્ટ, એમના સન્માન માટે વિનંતી કરું. દાતા શ્રી તેજાભાઈ અને શાલ ઓઢાડશે કાનજીભાઈ વાગડવાળા. મોમેન્ટો આપશે તેજાભાઈ બળવંતભાઈ ગોખાંકર. અમને આપણા પ્રમુખનું ભાવભીનું સન્માન કરીએ. નવી દિશા, નવો પેગામ, નવો રાહ અને આંજણાનો એકતાનો મંત્ર લઈને પ્રમુખશ્રીનું સુંદર કામ અહીંયા આપણને મધુર વાણીમાં જોવા મળી રહ્યું છે. અમે ચાલતા રહ્યા, ચરણ ચિહ્ન ચાપતા રહ્યા, અંધકારને આગળ કરતા, સ્વાગત કરતા નવી સવાર. તાળીઓનો એવો ગડગડાટ થયો કે પ્રમુખને સૌનું બળ મળી ગયું છે. અને એમાં શિક્ષણનો વિકાસ હોય, સમાજનો વિકાસ હોય, સમાજની તકલીફ હોય, સમાજની આફત હોય, તો એ પછી અડધી રાતે પગરખા પહેર્યા વગર પહોંચે એ પ્રમુખ. અને આમાં એ આંજણાઓમાં ખુમારી છે, એનો ગૌરવ છે. જે કે એમડી પટેલ સાહેબનું સન્માન લગભગ થઈ ગયું છે.
હા, જે કે ચૌધરી સાહેબ આરટીઓ ઇન્સ્પેક્ટર નથી. એમ એ ચૌધરી સાહેબ આરટીઓ ઇન્સ્પેક્ટર. હા, પછી અમિતભાઈ સાહેબના પ્રતિનિધિ આવે છે. અમિતભાઈ સાહેબના પ્રતિનિધિ પાયલબેન, ટીડીઓ અંજાર. રકમાબેનનું સન્માન થઈ ગયું છે. ડોક્ટર અવિનાશ લાલજીભાઈ, એમએસ ઓર્થોપેડિક, પાદર, એમના સન્માન માટે જયંતિભાઈ મગાપુરા શાલ ઓઢાડીને સન્માન કરશે. ભાઈ, ઓર્થોપેડિક હાડકા ભાગી જાય છે ને, હાડી નાખે, અને એ આપણું ગૌરવ છે પાદરનું, લાલજીભાઈના આંગણાનું.